જય માતાજી બધાને, કેમ છો? તો આજે આપણે જુનાગઢ ત્રિમંદિરે પહોંચી ગયા છીએ. તો અંદર શું છે શું નહીં તમને કહું અને વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. તો ચાલો આપણે અંદર જઈએ. આ ઝાંઝરડા ચોકડીવાળો મેઇન રોડ છે, રોડ ઉપર જ મંદિર આવેલું છે. તો આપણે જઈએ અંદર હવે. અંદર સમર કેમ્પનું પણ આયોજન થયેલ છે. આપણે અંદર જઈએ. મેન એન્ટ્રી ગેટ છે આ. બહારથી કંઈક આ પ્રકારનો વ્યૂ દેખાય છે. આપણે અંદર જઈએ. ચાલ ચાલ દિયા, હાલ તું. ચાલ દેયુભાઈની મસ્તી ચાલુ. ગેટની અંદર એન્ટ્રી થતાની સાથે જ કંઈક આ પ્રકારનો વ્યૂ છે. બહુ મસ્ત છે. દેયુભાઈની દોડા દોડી ચાલુ થઈ ગઈ છે. ફૂલ શાંતિ છે, મસ્ત બપોરના આવ્યા છે તો. જો મસ્ત ઝુમર છે, દાદા ભગવાનનું મંદિર છે. ચાલો દર્શન કરીએ.
આ ત્રિમંદિરની ખાસિયત છે, આપણે ગમે ત્યાં મંદિરે જઈએ તો એમાં એવું હોય છે, પૂજારી હોય છે તે જ આરતી કરે છે, પણ આ મંદિરે કંઈક અલગ જ છે. જો જે ભક્તો આવે છે એમની ઈચ્છા હોય કે મારે આરતીનો લાવો લેવો છે, આરતી કરવી છે, તો અહીંયા તમને કોઈ સંકોચ વગર તમે કહી શકો છો ને તમને આરતીનો લાવો આપે છે. તમે તમારી જાતે આરતી કરી શકો છો. તો આ મંદિરની કંઈક અલગ વિશેષતા છે. તમારી ઈચ્છા હોય કે મારે આરતી કરવી છે આ મંદિરે, તો તમે આરતીના ટાઈમે આવી શકો છો અને આરતીનો લાવો લઈ શકો, તમે તમારી હાથે આરતી કરી શકો છો સ્વામીજીની. તો ચાલો, વ્લોગમાં આગળ હજી કન્ટિન્યુ રહેજો. મસ્ત ગાર્ડન ને એવું છે, હું તમને બતાવું. મંદિરની ફરતી કોર મસ્ત ઝાડવા, મસ્ત ગાર્ડન, કુદરતી વાતાવરણની વચ્ચે મંદિર બનાવવામાં આવેલું છે. ખૂબ જ અને શાંત વાતાવરણ, એટલે તમે વાત જ ના પૂછો, એટલું શાંત વાતાવરણ છે અહીંયા. ધ્યેયુભાઈને તો ફૂલ મોજ પડી ગઈ છે. મંદિરની સાઈડનો ભાગ છે. હવે આપણે પાછળના ભાગમાં જઈશું મંદિરની. વાહ, મસ્ત આવ્યા છે કદી દસું તોડી લે, ખીજાશે નહીં ને પણ. જો જો, ઝઘડા ચાલુ થઈ ગયા છે.
નથી, નથી, કળી.
અહીં ઓફિસ છે, પાછળ ગાર્ડન છે. જો દીદી આપી દીધું, ખોટે ખોટ ચીડવતી હતી એમને.
ગરમ હશે ને.
અરે તપતું હશે ત્યાં.
જો તું એકવાર અડ, જો ગરમ હશે. હા.
પેલી સાઈડથી નીચું છે, અહીંથી તો ઊંચું છે. ત્યાંથી નીચું છે. જો બાળકોને મજા આવે એવું ગાર્ડન પણ છે. કેવું મસ્ત બોલે છે કા દ્રષ્ટિ? ટીટ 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 ક્યાં બોલે છે? આમાં ક્યાંક.
જો આ ફૂલ જો થોડા મોટા મોટા.
ના.
જો અહીંયા આ નાની નાની અત્યારે જો આ ફૂલ જો આ મસ્તી ના ફૂલ વિડીયો ઉતાર. જો ડોલર.
ક્યાં ડોલર?
સુગંધ આવે, સુગંધ આવે.
લઈ લીધું ને દીદી પાસેથી? હે હે લા દિયા,
તમારું છે.
દીદી પાસેથી લઈ લીધું ને?
તમારું છે.
દીદીને ફૂલ ગમે, તને ફૂલ ગમે, બે સેમ સેમ છો.
તમારું કામ.
અહીંયા ગરમ હશે.
વાહ દશુ, ફૂલ તો જો કેવું મસ્ત ના છે.
ભૂખ લાગી.
હા ચાલો જાય જ છી.
જો અહીંયા અંદર યલો ફૂલ જો.
હા, એમની અંદર બીજું પાછું યલો આ સાઈડ છે.
કેવો મસ્ત લેલું જો અહીંયા. તને અડ આમ
અસલાન ફ્લાવર સલાન
સનફ્લાવર.
અસલાન એની વચ્ચેનું છે.
લે, આ પડી ગઈ.
હે?
પડી ગઈ.
આ સાઈડ કેન્ટીન છે. જો તમે બહારથી આવતા હોય તો અહીંયા ભોજનશાળા પણ છે, અંદર તમે જમી શકો છો, જેમનું ચાર્જ તમારે ચૂકવવું પડશે.
લે લે.
ચાલો.
ચાલો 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 ચાલો, લંઘાઈ ગયા છે, ચાલો. રાતના મસ્ત ફોટો આવે. આમાં જો, આમાં લાઈટ થતી હોય. ચોમાસામાં.
તો અહીંયા આપણે આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. Bye bye.